કે જ્યારે લેવાની લાઈન હશે અને ત્યારે આ ક્ષત્રિયાણીનો એક પણ બચ્ચો એ લાઈનમાં પહેલો નહીં હોય અને આપવાની વાત હશે ત્યારે સૌથી પહેલા આ ક્ષત્રિયાણીનો બચ્ચો હશે, જ્યારે જ્યારે આ મા ધરતીએ માગ્યું છે. ભારત વર્તના આર્યવર્તના આખી પૃથ્વીના ઇતિહાસમાંથી માત્ર ક્ષત્રિય શબ્દ કાઢી નાખવામાં આવે તો બે પૂઠા સિવાય કાંઈ ઇતિહાસમાં બચે નહીં તેવી આ ગૌરવવંતી કોમ. ક્ષત્રિય કોઈ જાતિ નથી, ક્ષત્રિય એક ધર્મ છે, ક્ષત્રિય એક વિચાર છે. અને ધર્મ એટલે જ્યારે માનવીય સભ્યતાઓ ધરતી ઉપર ચાલતી થઈ અને ધર્મ શબ્દ આવ્યો, ધર્મ આગળ કોઈ વિશેષણ ન હતું અને ધર્મની આગળ માનવ શબ્દ લાગતો હતો. મનુના પુત્રો બધા માનવ. હવે આ માનવ ધર્મ કોને કહેવો? તો માનવ ધર્મ ત્યાં સુધી ગયો કે ભાઈ જીવો અને જીવવા દો, હું જીવું ને તમને જીવવા દો. આ માનવ ધર્મ ગતિ કરી ગયો, હું જીવું ને તમને જીવવા દો નહીં, હું જીવું પણ તમને જીવાડું. માનવ ધર્મ આગળ ગતિ કરી ગયો, હું જીવું ને તમને જીવાડું નહીં, હું મરી જાઉં તમને જીવાડું. આ ધર્મનું નામ ક્ષાત્ર ધર્મ છે. માટે ક્ષાત્ર ધર્મ એ ધર્મ જેના ભારત વર્તના આર્યવર્તના આખી પૃથ્વીના ઇતિહાસમાંથી માત્ર ક્ષત્રિય શબ્દ કાઢી નાખવામાં આવે તો બે પૂઠા સિવાય કાંઈ ઇતિહાસમાં બચે નહીં તેવી આ ગૌરવવંતી કોમના જૂજ સભ્યો જ્યારે મારી સામે બેઠા છે ત્યારે આજના પ્રસંગે મારા હૃદયનો સાધુવાદ અને વિજયરાજસિંહ બાપુ સાહેબને ખૂબ જ અભિનંદન પાઠવું અને સમગ્ર વિદ્યાસભાની ટીમને અહીંથી અભિનંદન પાઠવું છું. આવો અને વિશ્વાની દેવ દુરિતાની પરાશુભ યદ ભદ્રં તન્ન આશુભ. આ દેશના ઋષિમુનિઓ વશિષ્ઠજી જેવા આ દેશમાં ગંગાના કિનારે બેસીને મા ભગવતીને પ્રાર્થના કરી છે કે આ માનવીય સમાજમાં અસત અને સતના પરિબળો સામસામા ટકરાતા રહ્યા છે. આ અસતની સત્તાને કઈ રીતે દબાવાય, આ ડેવિલ ફોર્સ કેવી રીતે એવિલ ફોર્સ કેવી રીતે દબાવાય અને સજ્જનતાના પરિબળોની રક્ષા કેવી રીતે થાય. હે મા ભગવતી, આ માનવીય સભ્યતામાં અમને એવું પરિબળ આપો કે જેની હાજરી માત્રથી દુરિતના પરિબળો દબાય. અને વશિષ્ઠજી જેવા ઋષિઓની પ્રાર્થના પ્રયોગોમાં પરિણમી અને આ ધરતી ઉપર જે બીજને લઈ આવવામાં આવ્યું જેની હાજરી માત્રથી દુરિતના પરિબળો દબાય અને સજ્જનતાના પરિબળો આગળ વધે અને તે બીજને ક્ષત્રિયાણીના બીજ તરીકે ઓળખવામાં આવે છે, જેની કુખેથી આપ બધાનો અને આપણા સૌનો જન્મ થયો છે. રાત્રિ ક્ષત્રિય એકતા મંચ જ્યારે એકતા થતી હોય ત્યારે ક્ષત્રિયોનું એક થવું એ સમગ્ર પૃથ્વીનો યૌવન આવવાનું હોય ત્યારે મહાભારતમાં લખ્યું છે ભગવાન વ્યાસે કે જ્યારે જ્યારે ક્ષત્રિયો એક થાય ત્યારે પૃથ્વીમ આગત યૌવનાહા, આખી આખી પૃથ્વીને અને મા ભારતીને યૌવન આવવાનું હોય ત્યારે ક્ષત્રિયો એક મંચ ઉપર એકઠા થતા હોય છે. આજે 12:39 આપણે એમનું તિલક કરવાના છીએ ત્યારે અહીંયા બધા ક્ષત્રિયોની સામે મને કહેવાનું મન થશે ચંદ્રવંશી આપણા ભરત રાજાથી લઈ લઈએ, આપવાના અને બલિદાનની જ્યારે પણ વાત આવી છે ત્યારે ભરત રાજા જેના દેશ ઉપર આના નામ પરથી અજનાભખંડનું નામ ભારત પડ્યું અને આપવાનું આવ્યું ત્યારે પોતાના 10 પુત્રોને એને યોગ્ય ન ગણ્યા આ ભારતની ગાદી ઉપર બેસવા માટે, અને એક ભરદ્વાજ કુલના પુત્રને જે બિલકુલ જે એના લોહીના ન હતા એવાને લાવીને આ ભારતની ગાદી ઉપર બેસાડ્યા. પોતાના 10 પુત્રોને તેમને યોગ્ય ન ગણ્યા. એ પરંપરામાં વિક્રમાદિત્ય સુધી આવી જાઓ, જેના નામે વિક્રમ સંવત ચાલે છે, અને છેલ્લા આપણા રાજા કૃષ્ણકુમાર સિંહજી સુધી આવી જાઓ અને આપવાની વાત આવી ત્યાં ક્ષત્રિયનો બચ્ચો પ્રથમ પહેલો ઊભો છે. અને આ ઇતિહાસના તમારા પાના છે. જ્યારે આખા અહીંયા અંગ્રેજોનું બ્રિટિશ રાજ્ય હસ્તાચળ પામતું હતું અને ગાંધી અને સરદાર જેવાના મનમાં એકમાત્ર ઈચ્છા હતી કે શરૂઆત અને પહેલ કોણ કરે. રાત્રિના 11 વાગેલા હતા અને ગાંધીના તે બિરલા હાઉસમાં ગાંધીજીને ઊંઘ નથી આવતી, ઇતિહાસના ચોપડે નોંધાયેલી વાત છે. અને મનુબેન ગાંધી આમ જાય તેમ જાય, કોણ આવે છે? અને ખબર મળી કે કૃષ્ણકુમાર સિંહજીની બગી 11 વાગે રાતે આવીને ઊભી રહી છે. અને સૌથી પહેલા રાષ્ટ્રના યજ્ઞની આહુતિમાં પોતાના 1800 પાદરને એક ઝાટકે ધરી દેનાર તે રાજવીના વંશજને જ્યારે આપણે અહીંયા ક્ષત્રિય એકતા મંચમાં જ્યારે આપણે બનાવી રહ્યા છે ત્યારે બધા ક્ષત્રિયો એક થવાનો નેમ લે. ક્ષત્રિયો જ્યારે પણ એક થયા છે અને ક્ષત્રિયો એટલે ક્ષત્રિયની ભાવના સમજવા માટે ક્ષત્રિયાણીની કોખેથી જન્મ લેવો પડે છે. માત્ર બીજાના માટે જીવતો હોય અને લેવાની જેનામાં વૃત્તિ ના હોય, આ ક્ષત્રિયાણીના ધાવણની તાસીર છે. અને એ ક્ષત્રિયાણીના ધાવણ વગર કદી સમજાય એવું નથી કે કોઈ માણસ આપવા માટે પણ જીવી શકે છે. અરે ઇતિહાસના પ્રસંગોને જોઈને જોઈ લો, સુશાસન શીખવું હશે તો પણ ક્ષત્રિયાણીના બચ્ચા જોડે તમારે એ કુખમાંથી આવીને સુશાસન કોઈને શીખવું હોય તો ભરત રાજાથી આવતા રહો અને આ ઇતિહાસને તમે માઇથોલોજી માની શકો છો. પણ છેલ્લા રાજાઓ આપણા ગુજરાતના કૃષ્ણકુમારસિંહજી કે ભગવતસિંહજી ગોંડલ સાહેબ સુધી આવતા રહો. ભગવતસિંહજી ગોંડલ 90 ગામના ધણી, ટ્રંક કોલ કરીને રાતે સૂતા હતા, ઝીરો ક્રાઇમ રેટ. અને એ ઝીરો ક્રાઇમ રેટ અંગ્રેજોના ચોપડે નોંધાયેલું છે. આ ઝીરો ક્રાઇમ રેટ પહેલા શાસનમાં શીખવું હશે તો પણ તે આ ક્ષત્રિયાણીના બચ્ચાના લોહીમાં છે. અને તેના માટે કરીને ક્ષત્રિયોએ બધા એક થઈને પોતાની એ અસ્મિતાને જન્માવી જોઈશે. ક્ષત્રિયાણીના બચ્ચા આપવામાં, અરે ઇતિહાસ કહેવા બેઠું તો 12:39 સમય ચૂકી જવાશે, પણ તમને કહેવા બેસું તો જેના નામ પર આ કૃષ્ણકુમાર સિંહજી માટે એક ભારત રત્ન માટે ક્ષત્રિય સમાજ લાગણી અનુભવી રહ્યો છે, તો એના માટે વિચાર કરવામાં આવે કે ભારત રત્ન શા માટે મળે, શા માટે મળે, સુશાસન શું હોઈ શકે? આ ભાવનગરની એ ગાદી છે જે ભાવનગરની ગાદીમાં પ્રભાશંકર પટણી જેવા મંત્રીઓના અને વિદવતજનોના આધારે એકવાર નિયમો થયા હતા કે દેશમાં કોઈ પણ પ્રકારની ચોરી થશે તો એનો કેસ પછી ચાલશે, ચોરી થઈ છે એનો બધો જુર્માનો પહેલા રાજ્ય તરફથી એને આપી દેવામાં આવશે અને પછી તપાસ થશે. અને એ સુશાસનના કાયદા પણ આ રાણી બચ્ચા અને ક્ષત્રિયોના બચ્ચા પાસે બેસીને શીખવાને જોઈશે. 18 1950માં જ્યારે પ્રજાસત્તાક થઈ ગયો અને કૃષ્ણકુમારસિંહજી પોતાની 1800 પાદરની એ મિલકતને મૂકીને જ્યારે મદ્રાસના ગવર્નર બન્યા હતા, અને તે વખતે પણ ગામડાનો ખેડૂત જાણતો ન હતો કે એનો બળદ ચોરાઈ ગયો, ટૂંકમાં કહી દઉં. અને એ બાપુના ત્યાં ગયો, આટા આટા મારે કોઈએ કીધું કે બાપુ તો મદ્રાસ છે અને કહેવાય છે મદ્રાસ પહોંચ્યો. અને ગવર્નર બાપુ બેઠેલા હતા અને જઈને સીધું ટુકારાથી વાત કરી અને બાપુ ઊભા થઈ ગયા, બાપ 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 બાપ. અને ત્યાંના બધા નોકર જોઈ રહ્યા હતા કે બાપ કહી રહ્યા છો? હા બાપ, હા બાપ. અને લખિતમાં આપી દીધું કે આમનો બળદ આપી દેવો જોઈએ. એ ભોળો માણસ જાણતો ન હતો કે અહીંયા પ્રજાસત્તાક રાજ્ય થયું છે. અને એ વખતના બધાએ કહ્યું કે બાપુ પ્રજાસત્તાક રાજ થયું છે, આ રીતે ક્યાં સુધી આપી શકશો? કે લોહીનું ટીપું જ્યાં સુધી વધે ત્યાં સુધી આપવા માટે સર્જાયો છે, ક્ષત્રિયાણીનો બચ્ચો છે. માટે કરીને ક્ષત્રિયોની શું અસ્મિતા હોય એના માટે ક્ષત્રિયાણીની કુખેથી જન્મ લેવો જોઈશે. અમે એ ક્ષત્રિયાણીના, આ એ ક્ષત્રિયોના બચ્ચાઓ છે જે પોતાના નાના બાળકને કદી ટુકારો દેતા નથી, જેને પોતાના રક્તથી આ ધરતીને સિંચી છે. અને ઇતિહાસ તપાસી લેવામાં આવે તો આ અસ્મિતાને જીવતી રાખવા માટે ક્ષત્રિયો જેટલા પણ બચ્યા છે એમના આહવાન છે બધા એક મંચ ઉપર આવે, નેક બને અને ભૂસાયેલા ઇતિહાસોને ફરી સજીવન કરે. લેવા માટે આ કોમ નથી, ત્યારે પણ ભેગી થાય. ત્યારે આજે પણ આ મંચ ઉપરથી મને કહેવાનું મન થશે કે જ્યારે લેવાની લાઈન હશે અને ત્યારે આ ક્ષત્રિયાણીનો એક પણ બચ્ચો એ લાઈનમાં પહેલો નહીં હોય, અને આપવાની વાત હશે ત્યારે સૌથી પહેલા આ ક્ષત્રિયાણીનો બચ્ચો હશે. જ્યારે જ્યારે આ મા ધરતીએ માગ્યું છે ત્યારે ત્યારે આ થયું છે. માટે કરીને એકતા મંચમાં એકા કરા. શિવાજીનો અહીંયા ફોટો લગાવ્યો છે, એના ગુરુ સમર્થ સ્વામી રામદાસ એને કહેતા ગયા, શિવાજી એકા કરા, એકા કરા, એકા કરા, એક કરો, એક કરો, એક કરો. પણ ક્યાંક તમે કાચા પડ્યા, કાચા પડ્યા અને હજુ સુધી પડતા રહેતા હોય તો આવો અને એક થાવ. એક થઈને કદી તમે પોતાનું નથી કરવાના એવો મને વિશ્વાસ છે. મા ભારતી 1950 પછી નવા શણગાર શણગી રહી છે. મા ભારત જે આપણા પૂર્વજોનો ઇતિહાસ છે, ભરતવંશનો જે ઇતિહાસ છે, અને એ અર્થ ઉપર આપણા દેશમાં જ્યારે સોનાનો સૂરજ વર્તમાનમાં ઉગી રહ્યો છે ત્યારે ક્ષત્રિયોના આહુતિઓની પણ અહીંયા જરૂર પડે છે. અને જો આવા વિજયરાજસિંહ બાપુ જેવાના સમર્થનમાં આપ બધા એમના નેજાજી એક થતા હોય તો આજે એક થવાનો સંકલ્પ લો અને મા ભારતીના રાષ્ટ્ર નિર્માણમાં શાસ્ત્ર આહુતિને પણ નાખી અને પોતાના જીવનની ધારાને ઉર્ધ્વગામી બનાવો. હે ક્ષત્રિયના બચ્ચાઓ, તમે ઘણું બધું ગુમાવ્યું હશે પણ હજુ તમે ક્ષત્રિયાણીને ગુમાવી નથી, ત્યાં સુધી તમારી પાસે બધું જ છે. અને એ વાત ઉપર ઊભા થઈને ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધ્યત તે વેદના સૂત્રોને પોતાના જીવનમાં ધારણ કરો અને પોતાની તે અસ્મિતાને શૌર્ય તેજ ધુતિર્દાક્ષ્યમ યુદ્ધ ચાપલાયનમ દાનમ ઈશ્વરમ ભાવશ્ચ શાસ્ત્ર કર્મ સ્વભાવજમ, એ ક્ષત્રિયોના જે સ્વાભાવિક કર્મો છે એને પોતાનામાં જન્માવો. અહીંયા જ્યારે તિલક થવાનું છે ત્યારે રાજ તો રાજા સાહેબ ભરત રાજાથી લઈ લેવામાં આવે તો ચંદ્રવંશના છેલ્લા રાજા કૃષ્ણ કુમાર સિંહજી સુધી રાજ આપણે ઘણું ભોગવ્યું છે. પણ આ ક્ષત્રિય મંચમાં જ્યારે એક થઈને બેઠા હોય તો હમણાં અહીંયા કહેવાયું રાજકીય કોઈ વાત ન કરવાની, નહીં કરવી, રાજકીય વાત નહીં, પણ રાજકારણ અને રાજકીય વાતનો આભડછેટ પણ ના રાખતા. જ્યાં સુધી તમારામાં રાજકીય ઈચ્છા શક્તિ ના હોય અને ત્યાં સુધી તમે અન્યનું, સ્વનું અને જે તમારો અવતાર કાર્ય અને અવતાર ધર્મ છે એ પણ તમે પૂરો ના કરી શકો. રાજકીય ઈચ્છા શક્તિને જન્માવો. જે રાજકીય ઈચ્છા શક્તિવાળા પુરુષો તમારામાં છે એનો ટેકો અને હાથો બનો. જે રાજકીય ઈચ્છા શક્તિવાળા છે અને સામાજિક રીતે બિલકુલ રાજકારણથી અલગ રહીને એક એવી સમાજ સંસ્થા બનાવો. બાપુ સાહેબ, મને કહેવાનું મન થશે, મહાભારતના કાળમાં જ્યારે 11 અક્ષોણી સેના એક બાજુ થઈ ગઈ અને તે જ વખતે ભગવાન કૃષ્ણ આ જ રીતે કૃષ્ણ સંઘની, વૃષ્ણિ સંઘની સ્થાપના મહાભારતમાં કરી છે. વૃષ્ણિ સંઘ જેને તમે આજે નામ આપ્યું છે સવસ્ત્ર શક્તિ અસ્મિતા મંચ. અને વૃષ્ણિ સંઘનો હેતુ હતો જે કોઈ પણ એમાં રાજકીય નહીં હોય, રાજ નહીં કરે, જેના મુખ્ય વડા શ્રી કૃષ્ણ હતા. અને વૃષ્ણિ સંઘનું કામ હતું રાજકારણમાં નહીં રહેવાનું અને રાજકારણમાં હસ્તક્ષેપ. અને આ અસ્મિતા મંચનું જ્યારે કામ હોય અને ત્યારે તમારા એ ક્ષત્રિય તરીકે જન્મેલા અને તે લોહીના એ આપેલા બલિદાનથી આ મા ભારતીનું નિર્માણ થઈ શકે તેમ છે. કદી પણ પોતાના માટે લેવા નહીં સર્જાયેલો આ વિક્રમ રાજા, વિક્રમ સંવત જેના નામ પર ચાલે, પશુ પંખીની ભાષા જાણનારો રાજા. અને આવો સુશાસન કોને કહેવાય? અને એના માટે મરવા માટે જે તૈયાર છે અને જે બીજાને જીવાડવા માટે મરી જવાની તૈયારી ધરાવે છે તેવા આ ક્ષત્રિયાણીના બચ્ચા આજે ભેગા થયા છે. વિગતનો ઇતિહાસ ઘણો છે, ઇતિહાસ વાગોળવાનો કોઈ અર્થ નથી, પણ આવો ભવિષ્ય ઉજળું છે. એક જ ક્ષત્રિયોને વર્તમાનમાં કરવાનું હોય, ગઈકાલે કરવાનું હતું, આજે કરવાનું છે અને આવતી કરવાનું પણ બાકી રહેશે. માત્ર એક થાવ, એક થાવ અને એક થાવ. અને કદી પણ ક્ષત્રિયો હથિયાર રાખ્યા છે, ક્ષત્રિયો હથિયાર રાખ્યા છે, પણ કોઈને મારવા માટે નહીં, મારવા માટેના હથિયારો નથી આ શસ્ત્રધારીઓમાં. હું રામ છું અને એ મારવા માટેના હથિયારો નથી. જ્યારે જ્યારે ક્ષત્રિય વિચારે છે ત્યારે બીજા માટે વિચારે છે. એવી આ કોમ છે. બીજું કાંઈ વધારે ના કહેતા. આ 12:39 આપણે અહીંયા એમનું તિલક કરવા જઈ રહ્યા છે ત્યારે જતા જ એક વાત મને કહેવાનું મન થશે કે આપ જ્યારે ક્ષત્રિય એકતા મંચમાં છો તો જે કૃષ્ણકુમાર સિંહજી સામે મહાત્મા ગાંધી અને સરદાર પટેલ સાહેબ જેવા પણ નતમસ્તક તેમની રાષ્ટ્ર ભાવનાને, ઉદાર ભાવનાને થઈ જતા હતા, એ રીતે આપ પણ બિન રાજકીય રીતે રહીને આખા સમાજને એક કરશો એવી એક સાધુ તરીકે તમારા પાછળ અપેક્ષા રાખું છું.